આજે તમે જુઓ છો બહાર જે એટલા બધા કાંડ થયા, સ્ત્રીઓ સાથે જે દુષ્કર્મ થયું, તો મારો તો આજે પહેલો પ્રશ્ન એ છે કે ઈ ઈ છોકરીઓ એકલી હતી કેમ, એનું પરિવાર ક્યાં છે? તો એક વ્યક્તિએ મને એવો જવાબ આપ્યો કે એ તો કંઈક નોકરી કરવા જતી હોય ક્યાં. જે પોતાની દીકરીઓથી નોકરી કરાવે છે ને, એ એક રીતે પોતાની દીકરીઓને વ્યભિચારમાં ધકેલી રહ્યા છે. અને બીજા હરામખોરો એ છે જે પોતાની દીકરીઓથી કમાણીની આશા લઈને બેઠા છે. કારણ કે દીકરીઓ થોડુંક કમાઈને દેતી હોય ને તો એના વિવાહ નથી કરતા. પચીસ હજાર રૂપિયા મહિને કમાઈને દેતી હોય છોકરીને કોણ જવા દે? અને એ જલસા કરતો હોય, બીડી પીતો હોય, હું તો હું તો શેઠી. તેવડ નથી પાલન કરવાની તો પેદા શું કામ કરો છો? દીકરીઓ કમાય અને એનો બાપ ખાય બેઠા બેઠા. આણે તો કૂવામાં પડીને મરી જવું જોઈએ. આવા લોકો પુરુષ થઈને એટલી તેવડ નથી આપણામાં પરિવારનું પાલન કરવાની, તો આને જુનાગઢ ભેગું થઈ જવાય. પચીસ વર્ષ થાય, ત્રીસ ત્રીસ વર્ષ સુધી કન્યાઓના વિવાહ ન કરે અને પછી એ દીકરી હાથે ક્યાંક મેળ ન કરે, બીજું શું કરે?